લેશે નહીં કાંઈ અને દુકાન હારી ભાળે એટલે સીધા અંદર. લેડીઝ લોકો હારે હોય ને એટલે શોપિંગ તો પહેલા.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો થંબનેલ જોઈને તમે બધા આવ્યા હશો એટલે તમને બધાને ખબર તો પડી જ ગઈ હશે કે અમે આવ્યા છીએ આજે બગદાણા. તો અત્યારમાં અત્યારમાં અમે જાવી છીએ અહીંયા બગદેશ્વર મહાદેવના દર્શન કરવા. તો તમને બધાને પણ દર્શન કરાવશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
વ્લોગ સ્ટાર્ટિંગ કર્યું ને ત્યારે આ કેવલની કાકી એક જ હતી, પણ આ પાછળ બધા જોવો છો ને એ બધા અમારે જેસરથી છે. કેમ આડા આડા ભાગો છો? અને ખાસ મહેમાન અમારે નહીં બોલે, બ્લોગ બંધ હશે ને ત્યારે બધું બોલશે.
મૂંગી વરસ લીધું છે.
ના ના, કાંઈ વાંધો નહીં, નવું નવું છે, કેમેરા સામું બધાને એવું જ થાય, કાંઈ વાંધો નહીં. ચલો તો બગદેશ્વર મહાદેવના તમને બધાને દર્શન કરાવીશું ને ત્યારબાદ બગદાણા આશ્રમે જઈશું, બજરંગદાસ બાપાના મંદિરના દર્શન કરીશું અને કેવો માહોલ છે, ભક્તોની કેવી ભીડ છે એ બધું. એ તો ભીડ તો not no problem, પણ આ બધા જાય ને એટલે ભીડ થઈ જાય, ગરદી કરી જાય. હા હા, અને હેન્ડસમ બોય, આનો કાલે બર્થડે છે ને આજે એની
વીડિયો જોવે છો દરરોજ. એક દી માર બોલામાં ફોન કાલ કોમેન્ટ હતી કે તમે પાલતાણા આવ્યો છો કે અમારા ઘરે આવજો એમ, એટલે એને ખાસ લેજો.
હા અચ્છા, કાંઈ વાંધો નહીં. જો ઈ થોડુંક એમાં એવું છે કે જેઠ બાપા થાય છે ને એટલે આગળ હાલે છે. કાંઈ વાંધો નહીં, હાલો તાર હથવારો કરાવું. કાલે આનો બર્થડે છે ને આજે આપણે છે ને તો કોનો છે? ઠીક, અચ્છા હા, પમદી છે તો એ કાંઈ વાંધો નહીં, આજ આપણે આની પાર્ટી લઈ લેવાની છે, એના વાઈફનો બર્થડે છે એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ જરૂરથી કરજો અને આજના વ્લોગમાં બહુ જ મજા આવવાની છે. રેડી? સુગંધ મસ્ત આવે છે ને આવતી હશે. લે સારું છે, મને કરી દેજે.
એટલે અમને કરી દેજો, અમને કરી દેજો, અમને કરી દેજો. લાવો હું કાઢો, લાવો લાવો હું કાઢો.
બસ મંદિરમાં મસ્તી ન હોય. આ રીતનું કાંઈક મંદિર છે ને અહીંયા જો મસ્ત મજાનો કુંડ છે, મહાદેવની મૂર્તિ બેહારેલી છે. ને બીજા બધા ક્યાં ગયા? મંદિરની પ્રદક્ષિણા કરવા ગયા છે અને મંદિરનો વ્યૂ એક નંબર છે. મંદિરની પ્રદક્ષિણા કરતા હતા અને બગડ નદીના કિનારે અત્યારે છીએ. અને કેવલની કાકીની લે એવું ન કરાય, ઉતરો આવું જ કરે તારે બેન. શું થયું? ઠીક, દયાબેન. હા, દયાબેન અમારા ઇન્સ્ટાગ્રામમાં ઘણી વાર લાઈવ આવે છે, હીરા ગહતા ગહતા. શું થયું? કોઈ નહીં બોલે, વ્લોગ ચાલુ છે ને, બધાને શરમ લાગે છે, કોના ખબર. એક એક સિક્કો નાખો પાકીટ, ખુશી પાકીટ લાવ, છીકા બીકા નાખો, આખું પાકીટ. સુરતવાળા મહેમાન પણ એમ ન ફેંકાય, આમ અર્પણ કરતા હોય એ રીતે નખાય. આમ ઘા કર્યો ફરફરતો
આપણી પાસે છૂટા પડ્યા પાછા.
નાખો, એક બીજો અર્પણ કરો. જો ખુશી બરોબર નાખ્યો.
કોઈ દાદરા ઉપર ન નાખતા હો,
એ હાલો, જો અમારે જો અર્પણ કર્યો.
દાદરા ઉપર.
દાદરા ઉપર નાખવાનું બધા ભાળે.
સિક્કો પાણીમાં નથી ગયો ને, આવતા વર્ષે તારીખ નથી આપવાના, જોઈજે.
હું નાચાવું તારી કાપ દે.
બજરંગદાસ બાપાની મૂર્તિ કેટલી મોટી છે, એટલે કે ઘણી બધી મૂર્તિ મોટી છે. અને હવે જાય છે, લેડીઝ લોકો હારે હોય ને એટલે શોપિંગ તો પહેલા. હજે બજરંગદાસ બાપાના દર્શન નથી કર્યા ને પહેલા શોપિંગમાં ધ્યાન ચડી ગયું. કોને ખબર લેવાનો વિચાર છે કઈ?
લેવાનું છે ને.
હા, કાના હાટું લઈ લેજે, કારણ કે હવે કાલથી કાનાની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. શ્રદ્ધાબેનને છે ને ઈશુ હાટું લઈ દેજે, એ નો ઈ નો હાલે. હા, અને આને છે ને જગ હાટું કાંક લઈ લ્યો.
ઠીક, વાંધો નહીં. લેશે નહીં કાંઈ અને દુકાન હારી ભાળે એટલે સીધા અંદર. હે, એવું દયા ભાભીની લાવ્યા છે, મીંદડા કૂતરા જેવું કાંક.
વીકી લાગે.
હમ સમજો, તાર વીડિયો ઉતારવા હાટું કાંક બીજું લઈ લે,
તમને ગમે એવું લઈ.
ગળામાં પહેરવાનું લઈ લે. જાહાલ હાટું લઈ લે ને, અત્યારે રમા લઈ લે, બે દી હાટું. ભૂખ લાગી છે એને. જય દ્વારકાધીશની જય, માત કી જય.
ઓમ જય સદગુરુ દેવા, રામ જય સદગુરુ દેવા. કાલ કષ્ટ નિવારો, ભવ દુઃખ નારા. ઓમ જય સદગુરુ દેવા. ધન્ય બલ રામ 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 હરે રામ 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 સીતા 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 રામ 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 હરે રામ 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 હરે રામ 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 સીતા રામ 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 હરે રામ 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 સીતા રામ રામ રામ.
આરતી પૂરી થઈ ગઈ અને મંદિરનો લુક કંઈક આ રીતનો આવે છે જો. અને સ્ટોલ હજે બધા ખુલ્લા જ છે ને સ્ટોલનો નજારો તો તમે બધા પહેલા જોયો જ તો. અને અત્યારે ટ્રાફિક ઓછું હોય છે અને સરસ મજાનો લુક આવે છે. ઉપર બીજ ખીલેલી હોય ને એવું લાગે છે. અને અમે તે હવે છે ને આશ્રમમાં રહેવાના છે. તો હવે હા, હજા ભાઈ કીધું ને એમ જ તે હો. હા, કાંઈ વાંધો નહીં. ચલો તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલ લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકા. તો બાય બાય. બોલ ને, બોલ તમારી
મને ક્યાં આવડે? ઘડીક બંધ કરજે.
સીતારામ. બોલ નકર મારી.
મારે હું નહીં બોલું.
Hello, how are you? બોલ, માયક ચડાયું છે.
તમે આ તમે ટ્રાય મારો તો ભાઈ.
આ કિલો જાય.